પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ગીરગઢડાના એભલવડ ગામે કરાઈ શાનદાર ઉજવણી. છવ્વીસમી જાન્યુઆરીના રોજ દેશભરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવતી હોય છે. ગીરગઢડા તાલુકાના એભલવડ પંથકમાં શાનદાર ઉજવણી કરાઈ હતી, ત્યારે એભલવડ ગ્રામજનો દ્વારા ઉજવણી કરાઈ હતી. જેમાં એભલવડ ગામે પ્રાથમિક શાળા તેમજ સરકારી માધ્યમિક અને પ્રભાત ફેરી, ધ્વજવંદન કર્યા બાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે દીકરીનું સન્માન વક્તવ્ય, બાળગીત, ડાન્સ, ગરબો, નાટક, પિરામિડ સહિતના અનેક કાર્યક્રમો યોજાયા હતા. જોકે ધ્વજવંદન કાર્યક્રમમાં દાતાઓએ દાનની સરવાણી વહાવી ભાગ લેનાર સ્પર્ધકો અને શાળા પરિવારને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ઝાલા વજુભાઈ તથા જીતુભાઈ સોચા તથા મસરીભાઈ ચુડાસમા તેમજ મીનાબેન તથા વૃક્ષણાબેન સરકારી માધ્યમિક શાળા વડીલો, યુવાનો, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધ્વજવંદન કાર્યક્રમને માણ્યો હતો. સંવાદદાતા સાગર ડાભી, Diu Mirror News, Harmadiya.
તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. આજના આ પ્રજાસત્તાક દિન નિમિત્તે ગામજનોના સાથ અને સહકારથી, બાળકોના ઉત્સાહથી આજનો કાર્યક્રમ અમે શહીદોને સાજે એવો ધામધૂમથી ઉજવ્યો એ બદલ ગામજનોનો તથા બધાનો આભાર. અને આવો કાર્યક્રમ, આનાથી વધારે સારો કાર્યક્રમ હવે પછી ઉજવીએ એવી અમારી ઘેલછા છે અને અમે ઉજવીને જ રહેશું.
નમસ્કાર, વાટિયા મીનાબેન, શ્રી એભલવડ પ્રાથમિક શાળા ગણિત વિજ્ઞાન શિક્ષક છું અને સ્ટાફજનો જે કંઈ પણ છે કે બહુ સરસ રીતે ઉત્સાહપૂર્વક બધાએ ભાગ લીધો છે. દસ પંદર દિવસથી પ્રેક્ટિસ કરાવે છે બાળકોને અને ખૂબ જ સરસ કાર્યક્રમ આજનો ઉજવ્યો. પંચોતેરમો જે ગણતંત્ર દિન છે એની ઉજવણી આજ રોજ ખૂબ જ સરસ મજાની શ્રી એભલવડ પ્રાથમિક શાળાના ગ્રામજનો વતી કરવામાં આવી. આભાર વ્યક્ત કરું છું.